બાર ગામમાં ચોરી કરવા તો આવી ગયો હું, પણ હવે મોટો હાથ મારવો પડશે. માસ બાસ મને કમ્પ્લીટ કરવા દે, હવે કોઈ ઓળખી ના જાય કે આ ચોર છે. મોટો હાથ મારવો પડશે અને એમાં તો હોનું આવી જાય ને તો જબર મજા આવે. અત્યારે તો પાવીનો ચો ખબર છે. હા હા, હવે કોઈ ના ઓળખે, કોઈ ખબર જ ના પડે.
એટલે આવી રીતના બેહરી શું કરીશ? છોકરાનું મુહૂર્ત જોડે તો ત્રણ દાડા વાર છે. હોમેલા એમ કે દાગીના બધા પૂરતા જો, ઘરમાં પૈસા નહીં, દાગીના નહીં. એક કામ કરું, ધંભા આગળ જતા હોતા જો બે દાગીના જા કોક કરી આલતા હોય તો કોક સેટ કરું. બેહરી મેન નહીં આવે. ધંભા કરી આલે સારું ને હું તો હવે કના જ અટકે જઈશ. કોક કરવું જ પડશે. ધંભા
આવો આવો, બેહો. પાણી બાણી પીશો?
ના, પોણી હાલ પીને આવ્યો. ખાધું કે નહીં તમે?
આવો, ખાધું. તમે તો કોમે આવ્યા હતા?
અમે ખાઈને આવ્યા. હવે એક કોમ પડ્યું તમારું.
બોલો ને, શું કોમ હતું?
એટલે છોકરાનું મુહૂર્ત જોવાય, તમને ખબર તો હા, બારમા મહિનાની પહેલી તારીખે વિવાહ હે.
આ તો એમાં હું ભૂલો આવશું
એટલે આબાની વાત બરાબર હે, પણ બે દાગીનાની જરૂર પડી.
તો દાગીના તમે કરાયા નતા?
એટલે કર્યા હતા, પણ શું દવાખાના હમણાં પાછા બે આલ્યા હતા.
એવું એમ?
હોવે.
પણ તમને સાચું કહું, મારી જોડે હે નહીં, બરોબર? હાલ છોકરાને વહુ ના પડે એને જો કદાચ આલું ને તો પછી એ જ રીહીન જતી રહે, એટલે એ તો અપાય નહીં અને પૈસા હાલ હે નહીં, કોઈ આવક હે નહીં.
એટલે મારે એવું થયું, તાર પૈસા આગળ હે નહીં, અને પેલા એમ કે હોમેલા કે દાગીના બધા પૂરતા જ હોય તમારે.
મારી જોડે નહીં યાર. તો તમારે થાય તો બીજે સેટિંગ કરી લેજો. તમે ખાવું જ ખાઈ દો, પણ એ નહીં મારી જોડે એમ.
બીજા તો કને વાત કરું?
પૈસા નહીં ને તમને એ મદદ કરો, બીજું શું?
ના ના, વાંધો નહીં. તો ભાઈ બીજાને કને કહેવું હવે?
તો જાઓ ને બ્રો, વાલાજી જોડે જાઓ.
વાલાજી તો ના હાલે પૂરો.
ચમ ના હાલે?
વાલાજી ના હાલે.
એમને હમણાં મરચાં બરચાં ઘણી આવક છે એમને તો.
આ વખતે એમને ઘણી વાત સાચી છે, પણ એ હાલશી.
હાલે હાલે, ના ચમ હાલે બુડો?
હું તો બુડો હવે શું કરું એવું થઈને પડ્યું, કારણ કે ત્રણ દાડા વાર હે, ટેન્શનમાં આવી ગયો હું તો જબરજસ્ત.
હા, એ તો બરોબર હે. હવે જો તમને વાલાજી જો હાલે તો કદાચ ટ્રાય તો મારો.
હા, વાલાજીને પૂછતા ખરી.
હા, જો તમે પૂછતો અને ચા બા પીવી બેહો.
બરાબર. ના, ચા નહીં પીવો, આ વાત જ કરવા આવ્યો હતો તમને.
હા, કશું વાંધો નહીં.
હા, મારો શું આવી ગયો એમ જોજો, ખરા ટાઈમે એડેડ હું હેડ દાગીના લેવા આવ્યો હતો. પહેલા તૈયાર કરીને મૂકતો હતો અને હવે મારી જોડે લેવા આવ્યો. જા જા એડમ સોનો મોનો હાલતો હશું હું, પણ આ પણ ના હાલું એમ થોડી રીતે હાલ દેતો હશું. આવી ગયો હવે બોલો.
શું કરું શું કરું હવે? એટલે વાલાજી હવે હાલત સારું ન, હવે શું કરીશ? હું તો ટેન્શનમાં આવી ગયો, મારે તો ટૂંપો ખાવાનો વારો આવી ગયો હતો. કોક કરવું તો પડશે હવે, અને આગળ માગું. લે વાલાજી, શું કરો બુડો તારે?
એટલે આ બુડવા છોકરો કૂતરો રેત વેરે તે રેત હમી કરું હું, ખાઈને તો આ મહેનત કરું હું.
હોવે હોવે, ખાધું કે નહીં? એવું એમ? એક કોમ પડ્યું તમારું.
શું કોમ પડ્યું બોલો ને?
એટલે તમને ખબર તો હોય મારા છોકરાનું મુહૂર્ત જોવરાયું.
તે બુડો મોહન તને એવું તો આપણે ખાવા આવી જાઉં હું ટાઈમે, તમે જે તારીખે વિવાહ છે એ તારીખે જોનમાં આવી જાઉં હું.
એટલે ખાવાનું તો બરાબર, એ તો તમને પહેલાં બોલાવવાના હે, પણ એક બીજું કામ હતું તમારું.
શું કામ હતું બોલો ને?
હવે બારમા મહિનાની પહેલી તારીખ આવી ગઈ બરાબર ઢોકળી, અને બે દાગીનાની જરૂર પડી હતી.
બરાબર, પણ દાગીના તો આલું તમે ભાઈએ બરાબર મારા, પણ તમારે ગીરવે જમીન બમીન મેળવી પડે.
એટલે વાલાજી તમને ખબર તો હે બુડો મારા જોડે જમીન નહીં, હું જ ભાગની વાવું કોકની.
હા બોલો ને. તો જુઓ, હું તો જમીન વગર આવતો નહીં. હવે બીજે ત્યાં તમારે સંબંધ હોય તો એક જઈને માગી લો.
એટલે સંબંધ સાચી વાત, પણ પેલા આપણા ભાઈઓ કોમ આવતા હોય ને તો બાર વાત ના કરાય બુડો હારી.
પણ મારું કેવું શું હોય ભાઈ ખરા, પણ હું તો તમને કલ્લો ને એવું આલું અને તમારા છોકરાને પછી એમ કે કે અમારે શું જોવાનું, તો મારે તો કલન બધું જાય,
એટલે પણ હું જવાબદારી લઈશ ને, શું હતો હું લાવી આલીશ તમને પાછું.
પણ જવાબદારી મેં ના આવે. મારી જોડે વસ્તુ હોય તો હું પહોંચી વળું,
એટલે મારે તો બુડો હવે ત્રણ દાડા વાર રહીને હવે કરું છું, હું તો ટેન્શનમાં જબરજસ્ત આવી ગયો હું.
તો હવે મારે તો નહીં મેળ આવે.
તો હવે કના જોડે કોક સંપર્ક કોકના લગતે કરવું પડશે યાર.
હવે ક્યાંક બીજા ઘરે જતા હો, કોકના જો જડે તો ગોતાવો અને ટોણું સાચવી લેજો.
હા
આ વિવાહ અમે આવશું હો.
સારું એડો વાંધો નહીં હો.
મારો બેટો કોઈ જમીન નહીં અને મને છેતરવા આવ્યો હતો. હું થોડો છેતરાતો હશું? ના છેતરાવું, ખબર પડે.
આ મારા ભાઈઓ શું કરવાના, કશું કોમ તો આવતા નહીં. અને એક તો પાછું મેં વાત કરી એટલે આજે વસ્તુની મારે જરૂર હતી, પાછા એમ કહે કે મોહનથાળ ખાવા તો આવીશ, અમને લઈ જવાય, અમને કદીએ ચાય ના બોલાવાય. આવા તો ભાઈઓ અમારા.
હા, ડોહો પી ગયો હે, ચંપલ કાઢીને જવા દે.
મારે આરી વસ્તુ છે હમું મૂકવું પડશે. દાગીના, ફોન ને ફોન આ બધું નકો અત્યારે કોઈનો વિશ્વાસ નહીં આવતો. તિજોરી જ નહીં લાવવી પડશે. એક તો લોક બધાય બગડ્યા હે ને કરું શું? મારી જોડે લેવા આવી ગયા એટલે હું દાગીના લીધું તો પહેલે મહેનત કરી હોય તો તાર વાત કરો હો. લોક વગરનું તિજોરી હોય શું કરવાનું કે વાડામાં જતા આવું એટલે આ ઘર ખુલ્લું સોરી હેડો તાર હમણાં વાત છે આખું લાવું.
એટલે આ તો માતાજીના ફોટા, માતાજી નહીં હેડું. એ આ તો ખુલ્લું જ છે. મેરે આવી ગયો હું. આ ચાવી તો અંદર પડે. હવે ખુલ્લું. અરે રે રે રે, કોમ આવશે. આઈના ના, આઈના ના, દાગીનો હું. હા, ત્રણ દાગીના થઈ ગયા હે, મેર આવી ગયો. શ્યા તમને લેવા દે, હમણાં ઠંડી ભાઈ ત્રણ ત્રણ તો શેટર રાખે હે, એક જ લેવા દે. તો જતો નહીં નાખો.
ગાડી ખુલ્લી, ગાડી તો બંધ છે, પણ મને ક્યાં આવડે? ચાવી પડી ઘરની. તો આ ચાવી નહીં આવતી, ના એ નહીં આવતી. હા, ખુલી ગયું. સબ મેરા માલ હો જાએગા. આમાં તો અને તેલનો ડબ્બો ને એવું ભર્યું હોય, એમાં કોઈ હે લાગતું નહીં. લે હા, તો નકરા કાપા ભર્યા. ઘરમાં તો કોઈ હે નહીં, પણ તેલના ડબ્બા ને એવું પડ્યું. પણ તેલનો ડબ્બો આરે ઉઠાઈ ગયો, કોઈ પારી ના જાય. આમ પણ પેટ દેવા દે.
ઓય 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 ભાઈ, ઓય ઓય, તો લાવ્યો, તો લાવ્યો? હા, તો લાવ્યો. ઉપર ડબ્બો, ઉપર ડબ્બો, ઉપર. આ બધું શું લાવ્યો? શું લાવ્યો? આ શું લાવ્યો બધું? આ શું? કાઢ બધું, કાઢ બધું, કાઢ બધું, કાઢ.
તો મારું હોય
કાઢ બધું, કાઢ બધું, કાઢ. ઓય મેં બધું કાઢ,
આટલું
બધું કાઢ.
આટલું બાબા,
સારું,
મને જવા દે.
ઉપર ડબ્બો, ઉપર ડબ્બો, ઉપર ઉપર ડબ્બો, ઉપર ડબ્બો, ઉપર પાછું ઉપર.
તો હું બધી તમને આલ દઉં, મને જવા દો.
હા, લાવો, કાઢો કાઢો બધું કાઢ.
હા, ચોર જ છે યાર. હે, ચલો ચોર. ડબ્બો પાછું, ડબ્બો પર, ડબ્બો પર, ડબ્બો પર પાછું મૂક.
જવા દો.
તો લાવ્યો તો પાછું મૂક, ડબ્બો પર, ઊભા, ડબ્બો પર, બધા બધા બધા, ડબ્બો પર, ડબ્બો પર, ડબ્બો પર, પાપા ડબ્બો પર.
કેમ મેલવાનો?
આગળ ત્યાં લાવ્યો તો તું તું આગળ ઊભો રહે. ઊભા, ડબ્બો પર, ઊભો રહે. તો ડબ્બો મૂકીને તમને જવા દઉં તને હો. જા, મૂકી ડબ્બો, મૂકી અંદર.
ઓય ઓય લાયો તો.
ના, અંદર મૂકી, અંદર મૂક. પકડ, અંદર મૂક, અંદર મૂક.
જવા દો ને મને, જવા દો.
હા, તો અંદર મૂકે ડબ્બો, ડબ્બો મૂક અંદર. પકડ ડબ્બો પાય.
હવે આવું નહીં કરું.
હા, આ ડબ્બો પર અંદર મૂકી દે, પછી જવા દેતા હો. અંદર મૂકી દેતો.
ઓય લાય તો ઓય.
હા, એક મૂકી દેતા હો. હા, ચોર હતો, ચોર પકડાઈ ગયો. હવે બધાને હું બોલાઈ આવું હો, હાલ બોલાઈને આવું. આ બધું લાયો છો હે ને હજી હારો એ હારું કોક બાપડાનું વિવાહ કરતો લાગે એનું હોય.
હાય, એ ચાર પૂરો કરવા જવું પડે છે અત્યારે. હવે આ પાણી પાણી પીએ. હાય, તિજોરી હે, મારું વસ્તુ કોણ લઈ ગયું બધું? એ હું જ પડી હતી પણ એ આ હાય, તિજોરી ખુલ્લી, નક્કી ચોરી થઈ તો મારા ઘરમાં. મારે બહાર જવું પડશે ફટાફટ. યા રે, અત્યારે ચોરી થઈ. આ શિખર કયો હશે ભાઈ?
તંબા, એ તંબા, આ તે ખા ખા દોડી અડ્યા.
હા, કોણ હે? હા હા, આ તો બધો જબર થયું હોય.
તને શું થયું?
ચોરી થઈ મારા ઘરમાં, બોલો. દાગીના ફાગીના બધા ચોરી ગયો.
ચોર તો મારા જોડે આવ્યો તો.
કોણ હતું?
હે, લાલ ભાઈ આવ્યા હતા મારા જોડે વસ્તુ લેવા,
હા, ઓહો હો, તો મારી જોડે આવીને મારા ઘરમાં તું ચોરી કરી એમ ને?
તો પણ ચોરી એ જ કરી ગયો, બીજું કોઈ જ નહીં.
મારી જોડે આવીને જો અને આવીને તો કીધું કે થોડું ટેકો કરો ને, કે મારા છોકરાનું મુહૂર્ત જોવું રહે, પહેલી તારીખ આવી હતી કે, અને વસ્તુ માગતો તો દાગીના, પણ મેં ના પાડી કે પૈસા નહીં વસ્તુ નહીં. તો તો નક્કી તાણ કોણ ઈરો ભાઈ આવ્યો મારા જોડે, માજ્યું ના આલ્યું, તેને ચોરી કરી એમ?
મારી જોડે આવ્યો હતો, પણ એ મેં ખેતર ગીરવે રાખવાનું કર્યું.
એવું? હા,
તે મને કે મારા જોડે વીઘો જમીન નહીં,
નહીં તો અમે એની જોડે ચો હ,
તો નક્કી એને આ ભયાની ચોરી એને જ કરી જનસાની.
તો તો હીરો જ હશે. હેડો તાર, હાલ હેડો, આજ એને ખબર પડે કે ચોરી કરે કે ના કરે.
હા હા, હેડો તમે હવે પાંચ
અમે બાલાજી, તો આપણે તો ચિયો તાતા થઈને
હા, હારો મોણસ થતા હતા,
તો આપણે ચોરીને ચેક કરવાની આવતી હતી મેં
પણ આવું ના કરાય ને, ભાઈની ચોરી ના કરાય.
હવે એની વાત તા. બાલાજી, તમે કોઈ બોલતા નહીં, બરોબર?
હા બોલો. ના, હું નહીં બોલું.
જો એને આજે વાત કહી
હા હા,
લાલભા, ઓ લાલભા, ચોરી કરીને તો પાછો ઊંઘી ગયો. જોજે ઓના મને કે એકલો જ વિલન હે. અરે પછી ની વાત. લાલભા, ઓ લાલભા, લે ખોલો નહીં યાર દરવાજો. કેમ ઊંઘો અત્યારથી બુડો?
એટલે ઊંઘાવતી હતી બુડો.
ના બુડો, અત્યારથી ઊંઘવાનું હોય તમારે તો છોકરો પણ કેમ ઊંઘવાનું હોય અત્યારથી?
બેહો બેહો. ચમ રાતે આવવું પડ્યું તો?
એટલે આ તો તમારે મદદ કરવા આવ્યા હતા. તો સેટિંગ બેટિંગ થયું વસ્તુનું? નહીં થયું?
ના, સેટિંગ નહીં થયું. તમને કીધું હતું, તમે કહો મારા આગળ સેટિંગ થાય એવું નહીં, એવું અમને કીધું તા કે મારા આગળ થાય એવું નહીં.
નહીં થયું ને? તો બસ તમને સેટિંગ ના થયું હોય વસ્તુનું તો તમે આવ્યા તો ઊંઘો જ નહીં ને.
એટલે ઊંઘાવતી હતી, આખા દાડાનો થાચેલો હતો એટલે ઊંઘાવતી હતી થોડી ઘણી.
ના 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 બુડો, ઊંઘ ના આવે. છોકરો એક બાજુ છોકરો પણ તો ઊંઘ આવે છે?
ઊંઘ ના આવે હમુદીએ.
એટલે ઊંઘ
ના જ આવે.
એટલે ઊંઘાવતી હતી બુડો.
હવે આ ઊંઘ નહીં આવે વાંચકો મો ઊંઘ નહીં આવે હે.
બોલો. એટલે મારો ચમ મને તમે?
તમે શું કર્યું હે?
હું તો કોઈ કર્યું નહીં, હું તો ઊંઘ્યો તો.
અલ્યા હજુ તો હાથ બોલ, સાચું બોલ, સાચું બોલો, સાચું બોલ.
એટલે
પકડજો વાલાજી, ફોન પકડજો.
લાવ લાવ ફોન લાવ,
હે,
એટલે મારો ચમ તમે પણ ચમ મારો?
સાચું બોલ, સાચું બોલ. હે, ઉઠ, બહાર લઈ લો,
એટલે
બહાર લઈ લો.
બહાર લઈ લો.
એટલે એમ નહીં મોને.
બહાર લઈ લો.
એટલે શું થયું પણ મને કહો તો ખરી તમે.
એ તમને કયા આગળ જઈને આવો.
એ બધું કહીએ તમને આગળ છે.
હાલો,
શું થયું?
બહાર લઈ લો. કેમ શું થયું એટલે?
શું થયું?
હે, એટલે હજુ તો કશું
એટલે અલ્યા
શું થયું? શું થયું? શું થયું?
લે વાલાજી, આ ચમ આમ કરે હે?
હે, હેડો આમ હેડો,
એ તમને આગળ ખબર પડશે.
હેલો. આમ ઘરમાં હે દાગીના ચોરી જેમ પાકે શું થયું?
એટલે કના દાગીના?
પા કે શું થયું પા?
પેલા તમે કેવા આયા કે દાગીના લો ને, હવે ઘરમાં દાગીના ચોરી જેમ પાછા પૂછો શું થયું?
કના દાગીના? મેં નહીં લીધા તમારા દાગીના.
એટલે મારા ઘરની તિજોરી માં લઈ જઈને પાછું જૂઠું બોલી. હે,
એટલે હું તો ઊંઘ્યો તો બુડો.
અને પાંચ ચોરી તો પાંચ એવા પાંચ મોનતા નહીં,
હેડો બતાડું, હેડો હેડો. એટલે હજુ તો કહું કહું
એટલે હું નતો આવ્યો બુડો, હું તો હુઈ ગયો તો.
તો કોણ હતું?
મને નહીં ખબર, તમને મને શી ખબર?
તમે જ હતા પેલા મારા ઘરે આવ્યા ને પછી હમણાં ઘરે ગયા હો.
ના, હું તમારા ઘરે એકદમ આવી ગયો ને એ પછી આવ્યો જ નહીં હું.
અચ્છા, વાલાજી વાલાજીના ઘરે તમે નહીં ગયા
ના, એ તો હું એમને કહેવા ગયો તો ને એ વખત તારનો પછી ગયો જ નહીં પછી ઘરે.
તો બીજો કોઈ ના લઈ જાય. આજ સુધી ચોરી ના થઈ, આજ કેમ થઈ? આજ કેમ થઈ?
એટલે ઘરે હું હુઈ ગયો તો બુડો.
હે,
માર માર ના કરશો તમે મને.
હેડો આમ.
આપણને બકાવે.
તો પછી પાછો જૂઠું શું બોલે? મેં ચોરી કરી ઘરમાં ચોરી, દાગીના ચોરી ગયો હોય ને પાછો ચોકાણું એટલે.
એટલે પણ ચેકન લઈ ગયો તમે મને.
ઓય ઓ ધંભા,
એટલે
હા હા,
શું હોય તમે બધા હેડેના લાલ ભાના કેમ પકડ્યા હે?
એટલે આ મને મને મારે બુડો.
અલ્યા ભૂડો આરે આર્યો ઘરમાં દાગીના ચોરી ગયો હોય અને
શું શું કર્યું પણ?
ના, એટલે હું તો હુઈ ગયો તો બુડો ઘરે જઈને એમ કે
પાછો ના પાડે કે મેં નહીં ચોર્યા. અને હજુ તો જૂઠું
ધંભા મારશો મારશો.
ચોરી કરી ચોરી કરી.
ધંભા મારશો નહીં, મારશો નહીં, હું તમને કહું મારશો નહીં.
જૂઠું બોલી જૂઠું બોલી. તમે આગા તો ચુંડાજી, તમે ના યાર ખબર પડે.
તમે ના ખબર પડે, આ તો ચોરી વધારે કરો તો.
પેલા આવ્યો મારા ઘરે આવ્યો, મને કે ટેકો કરો, મારો છોકરો પરણે કે મુહૂર્ત જોવરાય ને તો પહેલી તારીખ આવી હતી કે દાગીના નહીં બે તે કે ટેકો કરો, તે મેં ના પાડી ને તે ઘરમાં દાગીના ચોરી ગયો હોય.
હા હા હા
એટલે હું તો હુઈ ગયો તો બુડો આવ્યો જ નહીં.
ચોરી કરીને ઊંઘીને પાવ કઈ તું
દાગીના એમને તમારા દાગીના ચોર્યા નહીં એમને, બરોબર?
ચોરી ગયો યાર.
દાગીના તમારા હું બતાવું.
ચોકણ હે?
આના દાગીના હતા ને તમારા, જોઈ લો.
અલ્યા હોય તો યાર
હા છે ને,
એ દાગીના તો હારા હતા.
તમે તો તમારા જોડે ચો ના?
હા હું તમને ચોર બતાવું.
હા
મારે તેલના ડબ્બાની દુકાન છે, બરોબર?
ઓવો હોય તો ખબર હે.
એટલે ચોર ડબ્બો લઈને જતો હતો, એટલે મેં ડબ્બો પકડ્યો ચોરને, ડબ્બો મિલાયો અને દાગીના એના જોડે નીકળ્યા.
હા એવું હોય? અલ્યા ફૂડો મોતી સમજે તો લાલ ભાઈ એ ચોરી ગયા હો.
એટલે બુડો તમે જોવો જ ખરી એકદમનું.
લાલભા ચોર નહીં, લાલભાને તમે એમને શું વિવાહ એટલે તમે એમની મજબૂરી, તમે ચોર તમે પૂરી રાખ્યો અમારા ઘરમાં.
તે ચોર છે જો હેજો ને પેલા તો તમે બહાર કાઢજો, હેજો હેજો.
લ્યો હળો હાલો બધા વળો, આવો બધા આવો, તો આવો બધા.
ચુંડો ભા સારું કર્યું છે તમે યાર.
હા
આ વસ્તુને મને તો ઊંઘી ના આવો.
એને તો મેં પૂર્યો મારા ઘરમાં પૂર્યો. હે
એને બહાર કાઢો, એને બહાર કાઢો, આજ બહાર કાઢો. ડો કેટલા વર્ષની મહેનત ને પોણી વાર દૂધ બોલો રહ્યો આમાં પૂર્યો એમ એવું તો રો મને જ કાઢવા દો તાર.
તો તમે આવો, આ ઘરમાં પૂર્યો હોય.
તમે આ પકડો, ઓહો
લાવ.
પકડજો.
ચુનાજી સારું કર્યું તમે આયા, નકા આ તંફાર્યા ને લાલ ભાઈના પટ્ટા લાલ કરી નાખો બૈડા,
હા હા સાચી વાત છે.
એ
અને પટ્ટો કાઢી મારવાના હતા.
સારું અંદર પેલા ચોર
વાલાજી બે જણા બહાર ઉભા રહો અને બે જણા અંદર આવો.
હા
લાલબા બધા તમે
તમે આ બાજુ ઉભા રહો, નકર હમણાં
ઓય બોલ.
બસ તમે બરોબર,
તોડી હશે તો.
હા
હું અમને બતાવું, બરોબર?
હા
તમે અંદર આવો.
હા તમે બતાવો.
વાંકણા દાંત ઘરમાં પૂર્યો, બરોબર?
ચુંડાજી તમે કહો ચોર અંદર છે, ચોરમાં તો હે જ નહીં. આ તો નવા કોથરા ભર્યા ઘરમાં તો.
હે જે ચોર હે બધું.
હે ઉડો હમારો હમા, તમે શું બનાવવાની હાર્યા હો?
હા હા પણ ડબ્બો મેં મેલાયો, જુઓ આ ડબ્બા ચાકા ગોઠવેલા અને
પા તો તમે મૂકેલા, તમને ખબર જ હોય ને તમારા ડબ્બા.
આ ડબ્બા કમ્પ્લીટ પડ્યા હે. આને લઈને નાઠો તો મેં ડબ્બો મિલાયો હોય.
તમે બનાવશો નહીં, તમે ચોરી ચોરી તમે કરી ગયા હો ને તમે કહો હો, વાત કરો હો.
હે યાર ચોર તો ક્યાંક હે, હે મને ખબર હે ચોર ક્યાંક હોય,
મેમ હું ચોર ચોરી કરે પહાડ એમ કે ચોર ચોર ચેકન ચોર હે બતાડો.
ચોર હે યાર.
ચોર તો
આરો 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 ચોર પકડો પકડો
યાર પકડો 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 પકડો
બાર લાવો એને, બાર લાવો,
પકડો.
પકડો.
લાલ ભા જુઓ તમારો ચોર.
નાખી નાખો
બાર લાવો એને.
નાખો.
કોથળો ઉપર નાખો લેવાનો. આગળ તો આગળ તો અલા મો માઈ નાખવાનો એનો, માઈ નાખવાનો આગળ તો
લે મરી જા, લે મરી જા, રાજ મરી જા, મરી જા, લે પણ મરી જા, લે પણ મરી જા,
ના જાઓ.
પકડો
મારો મારો
એટલે પણ મને તો દબાવશો નહીં.
લે પણ મરી જા, પકડો
પકડ તું લે, પકડ.
પકડો થાય.
લે.
આગળ તો તમે લાલ બાબુ મૂકી દો.
અરે ફોન નાખ્યું બધું.
એટલે ભાઈ
ધંભા તમે મારું ન મારતા હતા, મારું ન મારતા હતા તમે, મારું ન મારતા.
વાલાજી લ્યો, વાલાજી લ્યો, તમારો રોગ
મારો
મારો મારો
મારો મારો,
આખા તો આખા તો તમે બસ
મને બાર લઈ લો, બાર લઈ લો,
બાર લઈ લો, બાર લઈ લો,
બસ હવે ના જાય.
બાર લઈ લો,
તમે મૂકી દો, તમે મૂકી દો ખાલી, બાર લઈ લો.
બાર લઈ લો, બાર લઈ લો,
બાર લઈ લો,
હું તમને હાથે હાથું કહી દઉં,
એને બાર લઈ લો. ના ના, બાર લઈ લો.
બાર લઈ લો.
બાલાજી,
હા
હું તમને હાથે હાથું કહી દઉં,
તમે આ બાજુ ખાલી પકડજો, આ બાજુ પકડો.
હા, હું પકડું પકડું.
લાલભાઈ, તમે પેલો હાથ પકડો.
હાથે હાથું કહી દઉં
આખા તો તમે હાથ પકડો.
હા, હું પકડું.
મારો મારો
આખા તો આખા તો તમે
એનો મોઢું ખોલાવો, મોઢું ખોલાવો, મોઢું ખોલાવો એનું.
મોઢું ખોલાવો, મોઢું ખોલાવો. કોણ હે તમને ખબર પડે? ખોલો મોઢું ખોલો.
હવે મોઢું ખોલાવો.
આ કોણ હે ખબર પડે? ચોર.
આટલી ઉંમરમાં ચોરી કરવાની તમે આટલો આર્યો આટલો.
હું
હા,
લ્યો લ્યો
મારો.
આટલી ઉંમરમાં તું ચોરી કરવાની હાજર તું.
લ્યો
હા, આખા તો
હું તો હાથું કહું તમને, હાથું કહું.
આટલી ઉંમરમાં તું
હવે નહીં આવું.
બસ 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 બસ.
બસ ઉભો કરો.
લાલ ભાઈ મારશે મારશે મારશે
તમે મારો ન મારતો બુડો, તમે મારા ભાઈઓ શું હો?
એ વાત સાચી તમારી ભાઈ, તો બધું આનું પેલા પતાવો.
ઓ બે જા, ઓ બે જા, ઓ બે જા,
જઈને આવ્યો ભાઈ તું બે જા બોલ.
ઓ બે જા, ઓ બે.
બોલ.
સાચું કહું બાબા તમને,
બસ શું કહે બોલ.
એનું મોઢું ખોલાવીને માફી મંગાવો.
હે
એટલે હું કહેવાય?
લે જો, લે લ્યો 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 લ્યો.
હજુ તો આખા તો લે તમે.
મારો મારો.
હે કરીશ હવે ચોરી કરીશ કદી?
તોડી છે, તોડી છે ને.
આખા તો તમે મૂકી દો હવે. દોડ ઉપર ઉપર તું આખો જા. હે શું કહે બોલ બોલ.
કોનો અભરો પેલા અભરો અભરો શું કહેવા માંગે છે? અભરો અભરો અભરો.
હું આવ્યો બાર ગામનો, બરાબર?
હા,
હા
મને મારશો નહીં.
એટલે મારવા બદલે તને મારા મહેનત ઉપર તું
ચોરી ચોરી કરી.
પણ તમે રવા દો, તમે મને મારી ગયા.
એ ધંભા, હવે રવા દો.
તમારે રવા દો, તમારે રવા દો, તમારે મરી જાય, રવા દો,
મરી જાય તો આપણે જેલમાં જાઉં, એના કરતા જવા
એ વાત સાચી.
મરી જાય, મરી જાય.
દો હવે.
હા આખા તો આખા તો એને કાઢું હું.
જેલમાં જાઉં, હવે જવા દો ને.
ઉપર હતો ઉપર ઉપર.
આ બાજુ.
ચુંડાજી સારું કરી તમે પૂર્યો નાક હું તો યાર અમને ઉપર જ બધું નોમાં લીધું.
હમ અને તમારી વસ્તુ આટલી હતી, બીજી હતી નહીં ને?
હા ના ના આટલી જ હતી, આ
ના, આટલી જ હતી.
બરોબર.
ત્રણ વસ્તુ જ હતી ખાલી.
તમને મારા પર વિશ્વાસ ના આવ્યો બુડો.
લે વસ્તુ તમારી, આ તમારી વસ્તુ તમને આપી હતી, બરોબર?
ના લાલભાઈ એવું નહીં, એ ભૂલ થઈ ગઈ. મારા મનમાં શું ખબર હે કે તમે મારા ઘરે માગવા આવ્યા હતા ને એટલે મને એમ થયું કે તમે લઈ ગયા.
લે ના હાલે તો કોઈ નહીં, પણ હું કદી ચોરી ના કરું કોઈ દાડો.
એ વાત સાચી તમારી, પણ મારી ભૂલ થઈ ગઈ, હું દિલથી માફી માગું એમ, બરોબર? અને હવે આ બધું તમે લઈ જાઓ, બરોબર? તમારે જાણે સગવડ થાય ને તાર મને પાછું આલજો.
પણ આ પાછું ચોરી ના ગણાવતા તમે
ના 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 હવે નહીં ગણાવું, બરોબર?
ના ના, બધા સાક્ષી છે. તમે તમે લઈ જાઓ,
ચુંડાજી, બરાબર?
જો તમે તાર
ધામધૂમથી લગ્ન આવો,
અને લાલભા,
હો
ધામધૂમથી લગ્ન કરો.
અમને પા મેં થોડું વથનું પડાવી દીધું કે મારા ઘરે હતા એટલે ચોર ઈરે જશે, પણ મને હવે ખબર પડી ચોર તમે નતા.
વાત સાચી છે,
હું ના આડો બુડો કોઈ દાડો. તમે મારા ભાઈઓ
તમે અમના ઘરે જતા
એટલે હું
છો ને.
એટલે મેં ચોરી
તમારી માફી જ માગું હો.
એ વાત સાચી છે તમારી.
આવો વાંધો નહીં, આવો.
હો,
સારું હેડો તાણ, બરોબર? હવે આ પહેલી તારીખે ધૂમધામથી તમે લગ્ન કરો.
એ હા, એ હારું, તમે બધા આવજો હો પાછા.
લગ્ન કરો. હા હા,
હા
હા, આવજો આવજો.
આવજો.
હા આવશું.